આજે બાલવાટિકાના ભૂલકાઓને કાગળમાંથી પંખો બનાવવાનો છે. તો ચાલો બાળકો, તૈયાર છો તમે? ચાલો, તમને કાગળ આપ્યા છે, એમાંથી તમારે શીખવા પ્રયત્ન કરવાનો છે. જેવો આવડે એવો શીખવાનો છે. પછી શીખાઈ જાય પછી પાછો આપણે એને બનાવશું, પંખો બનાવશું, બરોબર? અને ઘરે પણ ટ્રાય કરવાની. અહીંયા બેઠા છો તમે બધા, તૈયાર છો? તમારે પણ પંખો બનાવવાનો છે. પહેલાં આ શીખે, આ ત્રણ ટુકડી છે એ શીખે, પછી તમારે બધાએ શીખવાનું છે. તો ચાલો, તૈયાર છો ને બધા? તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, સરસ મજાનું કમળ કરી દ્યો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, હવે આ કાગળ છે એની ગડી પાડવાની છે. જો આ સંદીપભાઈ છે એ ગડી પાડી અને મને એણે એક પંખો બતાવ્યો છે. આવી રીતે એણે પંખો કર્યો છે. હવે અહીંયા આવી જ રીતે બધા એને ટ્રાય કરવાની છે. ચાલો, અહીંયા ટુકડીમાં બેસી જાઓ અને પંખો બનાવવા માંડો. આયુષભાઈ, બેસી જાઓ અહીંયા, બેઠા બેઠા ફાવશે, પંખો બનાવો. ચાલો, તમે અહીંયા બેસી જાઓ. ચાલો, ખુલ્લા બેસો અને બનાવવા માંડો. ચાલો, ગડી પાડો પહેલાં. જો આ સંદીપભાઈ પાડે છે ગડી. એકવાર ઊંધું, એકવાર ચત્તું, એવી રીતે કરી અને ગડી પાડવાની છે. આ ભાઈ પણ પાડે છે, આકાશભાઈ પાડે છે. નિરાતે શાંતિથી ગડી પાડો, ઉતાવળ નથી. ભૂમિબેન ગડી પાડે છે, શ્રદ્ધાબેન ગડી પાડે છે. એકવાર ચત્તી અને એકવાર ઊંધી ગડી પાડવાની છે. સરસ પ્રયત્ન કરો છો, નિરાતે કરો. શીખવાનું જ છે આપણે. એકવાર શીખશો એટલે પછી બીજી વાર તમને આવડશે. તમારે પંખો બને એવો પ્રયત્ન કરવાનો છે. શ્રદ્ધાબેન, એકવાર ઊંધું, ભૂમિબેન કરે એમ, એકવાર ચત્તું, એકવાર ઊંધું ને એકવાર ચત્તું. ખોલીને ફરીથી કરો.
ચાલો આયુષભાઈ, બતાવો, ઊભા થાવ તો. જો, આયુષભાઈએ ગળી પાડી અને પંખો તૈયાર કર્યો છે. સરસ પ્રયત્ન કર્યો છે. આ બધાને બતાવી દ્યો. જોવો, બતાવો. આ ટુકડીને બધાને બતાવો. આ બાજુ, આ બાજુ બતાવો. હા, સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો, તો આવી રીતે હવે સંદીપભાઈને પણ પંખો તૈયાર થઈ ગયો છે તૈયારીમાં. ચાલો, બતાવો, ઊભા થઈ જાઓ અને બતાવો. ચાલો આકાશભાઈ, ઊભા થાઓ. પ્રયત્ન કર્યો છે, બતાવો આ બાજુ. ચાલો સંદીપભાઈ, બતાવો. સરસ, સંદીપભાઈએ સરસ પ્રયત્ન કર્યો છે. તેણે સરસ પંખો કર્યો છે. સરસ, વેરી ગુડ. નિરાતે કરો તમ તારે. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તમે બેન સરખું બનાવો, જાનવી બેન. સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો, આ ચાર માટે તાલી પાડી દ્યો. મજા આવી? મજા આવી ને આયુષભાઈ, આકાશભાઈ, મજા આવી ને ભૂમિબેન? સરસ, વેરી ગુડ, શાબાશ.